પૂજા, હવે એક કામ કર, તું જા ઘરે અને આમ જો, હું બધા કાયદા જાણું છું, બરાબર? અને મારા બાપાના સબક હું શીખવાડ્યા પાર કરીશ. તું સાંભળ.
રાહ દો ને, આપણે અત્યારે નથી આ કેસ બેસ કાંઈ કરવું, અત્યારે નથી કાંઈ જાવું આપણે, પછી આપણે નિરાતે કરશું આપણે.
નહીં, અરે ગાંડી, તને ખબર ન પડે. એનો મારા મામાનો છોકરો છે, એ કેવો સડાવતો હતો, આમ ન કરાય તેમ ન કરાય. એ તું કાંઈ ચિંતા કરીમાં, હું બધા કાયદા જાણું છું. તું શાંતિથી ઘરે જા, એટલે હું છે ને પોલીસ ફરિયાદ કરીને આવું કે છોકરાનો કાયદેસર હક લાગે.
લાગે મને ખબર છે, અત્યારે આપણે કાંઈ કરવું નથી, આપણે ઘરે વયા જઈએ, આપણે નથી જવું.
નહીં, તું ઘરે જા, હું તને કહું એમ કર, તું ઘરે જા અને હું કાયદેસર કેસ કરીને આવું એને. હાલ હવે તું જા ઘરે, હાલ. મારા બાપાને દેખાડ્યા પાર કરું લ્યો.
હે ભણા,
એટલે તને તેથી માર્યો તોય તો સુધર્યો નહીં તું.
આ જો આમાં કેવું હોય ખબર છે, કોકનું સારું કરવા જાય ને
હા
આપણું જ ખરાબ છે.
તો આપણું જ ખરાબ થાય.
હા, તો ભાઈ તું હું આવ્યો છો તારે? એક તો આ કામમાં શું લાગુ ચાલ હવે.
અલા ભાણા, તું મારો ભાઈ છો યાર.
લે, આ બધા હું તું રોવાના ભવાડા કરે છો તું બધા મારી સામે? હે,
યાર તારા બાપા એ છે ને,
હું મારા બાપાએ, હું
તારા બાપા અમે બેઠા હતા ને.
હા તો હું મારા બાપા, તું મારા બાપાની કઈ વાત લઈને તો જવા દે છે. હાલ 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 હાલ.
અલા મારી વાત તો સાંભળ તું, આમાં તારો જ ફાયદો છે.
હા હું, હા હું મારો ફાયદો છે.
એ છે ને મને તને મારવાની હોપારી આપી દીધી.
હવે હું તું હું મને મારતો, તને ખબર ને પાછો તને માર્યો તો ઈ એમાં ઈ જ છે હો પાછા.
તું ભૂલે છો, એ એકલો હતો, તમે બે જણા છે.
હું હવે તો ગોર તને દોડતા નહીં આવડે તને અહીંથી.
એટલે આપણા બાજુ નથી, આપણા બાજુ નથી.
હે
આ નહીં માને,
આપણે એનું સારું કરવા આવ્યા છીએ.
હાલો હાલો વી આવો બે, હાલો.
આપણો ભાઈ છે વિશ્વ, આપણો ભાઈ છે, આપણે એનું ખરાબ નથી કરતા. પણ હું એને એક ચેતવણી આપું છું, તારા બાપા તને મરાવા માંગે છે તો તને એટલી તો બુદ્ધિ છે ને,
હા
સમજી જાય એમ.
સમજી જા તું.
એટલે હું મારા બાપા હું તને કીધું
તારા બાપાએ મને શું કીધું ખબર? કે વિસલાને
હું?
ખતમ કરી નાખો.
અડધી પ્રોપર્ટી તારી વાજા.
<laughs>
તો મેં એવું કીધું ખબર, મેં કીધું મારો ભાઈ છે, હું ન મારું એને, હું થોડો તને મારું, તું મારો ભાઈ છો.
હા એમ, હા
ને પાછું શું કીધું ખબર, એ મારે તને કેમ કેવું યાર.
હું કીધું તું કહી દે, તારા પેટમાં જે વાત હોય મને સાચું સાચું કહી દે અહીંયા.
તું નહીં સાંભળી શકે.
યાર છેલ્લે મને શું કીધું ખબર, મેં કીધું હજી નવા નવા લગ્ન કર્યા છે અને એની બાયડી શું કરશે?
હું
તો મને કે એની બાયડી તું લઈ જાજે.
હવે એ વાજા, તું બોલો માં રીત રાખજે હો, નકર આમાં મજા નહીં આવે.
મને ખબર હતી યાર, મને ખબર હતી તું છે ને નહીં માન યાર, નો માન.
હા એમ, હા નો જ માનવું, ધ્યાન રાખજે. હા તને મારા બાપાના બેન ઉપર લઈ નહીં, મારા હમ ખમા.
બાકી જો તારા આમ છે, સાંભળ તો ગોળને આમ છે, ખોટું ન બોલું.
હા બસ એમ, બાકી ના બધું રાખવાનું, બાકી તું મારા હા
અને જો સાંભળ, વિકુળો છે ને વિકુળો, તો એની પર વિશ્વાસ ન કરતો.
હા હા એની પર વિશ્વાસ ન કરું મને.
તને મારી પર વિશ્વાસ નહીં આવે એનું કારણ છે કે તમને લોકોને એમ છે કે હું તમારો દુશ્મન છું, બરાબર?
હા હા
એટલે જ તારા બાપાએ મને બોલાયો, મને કે અડધી પ્રોપર્ટીનો માલિક તને બનાવી દઉં, મારા છોકરાને મારી નાખ. મેં કીધું એ તો કાકા છે ને આજે ન બને ને કાલે ન બને.
આજે નો થાય ને કાલે નો બને. હા
હા, એમ મેં એને એ જ કીધું. એટલે છે ને, જો મારો ભાઈ તું છો અને બહારના ને કોકને હું તો નિયત કરું, મારો ભાઈ કોક તને મારવા આવે ને તો જો લાસુના ઢગલા કરી દઉં.
હા, એમ. હા, ઈ બરાબર.
પણ જો બહારનો કોક આવી જાય આવી રીતે અને તું સૂતો હશો અને ખાવામાં ઝેર બેર નાખી દે અને તને મારી નાખશે, એ મારીથી જોવાય નહીં. એટલે હું તને ખાલી એક જ વસ્તુ કહું છું મારો ભાઈ, ચેતવણી દઉં છું કે તારા બાપાથી અને તારી ઓલી શું છે નવી લાય ઈ નહીં, આ તારી માં.
મારી વહુ. મારી ઓલી હાહુ. હા, મારી નવી માં, સોતેલી માં.
સોતેલી માં.
આ એના કામ.
એનું ધ્યાન રાખજે. કેમ ખબર છે, મને એની ઉપર છે ને બહુ ડાઉટ છે.
હા.
પહેલેથી.
તો આ વાજા જો તારી વાત મને મગજમાં બેહી ગઈ છે. એટલે હવે છે ને મારે મારે સમજો બાપાનું અને મારી માનું બેયનું ધ્યાન રાખવું પડશે. હારું હાલ, હવે મારે પોલીસ સ્ટેશન નથી જવું, મારે બીજું મારું કામ પતાવવું છે. બરાબર? એ મને હારો છે ચેતાઈ દીધો.
જો હા તારે કાંઈ કામકાજ હોય ને, તારે બહારગામ જવું હોય ને તો તારે હું રેડી ન મૂકતો, મારા ઘરે મૂકી જાજે.
હા હા, હારું હાલ, કાંઈ વાંધો નહીં, તું જા તમ તારે બસ.
હા
હો.
હા, સારું હાલ, કાંઈ કામકાજ હોય તો મને ફોન કરજો ભાઈ, ધ્યાન રાખજો.
હા હા, ભલે હો. હા હા, હારું હાલ, તું જા હો.
આવજો હો.
હા, વાજા ને ગોરમાં કાંઈક વેમ તો પડે હો. મારા બાપાએ કાંઈક કાળા ધોળા કર્યા હોય મારા નામના. હા, ઈ વાત છે, ઈ વાત સાચી છે. કાંઈ વાંધો નહીં, ખાસ ધ્યાન રાખવું મારા બાપાનું અને મારા બાનું. એ બેમાંથી એકનું પાનું કાઢ્યા પાર જ કરીશ. હાલ તારે હું હવે જાઉં હવે.
આ વાઝા અને આ ગોર બે ભેગા મળી અને વાણિયા બુદ્ધિ વાપરે છે. સામે મારા મામાને એવું કહેતા હતા કે ભાણો આમ કરે છે ને તેમ કરે છે ને અહીંયા આવીને એના બાપાનું કહે છે. એટલે બાપ દીકરાને બેને ઊંધું ઊંધું બોલીને બધાડે છે. એટલે જ મેં વિડીયા શૂટિંગ કરી લીધા, ન્યાય શૂટિંગ કર્યું ને અહીંયા શૂટિંગ કરી લીધું. મારે છે ને ધ્યાન દેવું પડશે, નકર આ હારો ઘર ભંગાવશે. આ વાઝા સુધરો નહીં. આ તો સારું છે, પ્રૂફ છે. હવે મારે ગમે એમ કરી અને મારા મામાનું ઘર બસાવવું પડશે, નકર મારા મામા અને મામી ને મારો ભાણો અને એનો વહુ ને આ બધા નોખા કરી નાખશે આ વાઝા. પણ કાંઈ વાંધો નહીં વાઝા, ત્યાં બધાને માર ખવડાવવાનો પ્લાન કર્યો છે. પણ જો આ વીડિયો છે ને એટલો કાયમ લાગશે ને કે અમે બધા ભેગા થઈને તને માર ખવડાવશું, તું જો ખાલી. હાલ હવે મને જવા દે ઘરે, આ શું થાય છે લપ.